સુરત જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કનૈયા કોન્ટ્રાક્ટરની કરોડો રૂપિયાની ઠગાઈ અને વિશ્વાસઘાતના કેસમાં ધરપકડ કરવામાં આવી છે કનૈયા કોન્ટ્રાક્ટરે તેમના સ્વર્ગસ્થ ભાઈ હેમંત કોન્ટ્રાક્ટર અને ભાભીનેના કોન્ટ્રાક્ટરના નામે રહેલી પેઢીની મિલકતોના બોગસ પાવર ઓફ એટર્ની બનાવ્યા હતા આ બનાવટી દસ્તાવેજો પર ખોટી સહીઓ કરીને તેમણે ફાઇનાન્સ કંપનીમાંથી બે બાણું કરોડની લોન મેળવી હતી લોન મેળવ્યા બાદ કનૈયા કોન્ટ્રાક્ટરે હપ્તા ભરવાનું બંધ કરી દેતા સમગ્ર મામલો સામે આવ્યો હતો આખરે ભાઈ અને ભાભીએ ઇકો સેલમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કન્યા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે એક ગુનો ઇકો નોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આજે ગુનાની હકીકત એવી છે કે જે હેમન કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની એ બંનેની ખોટી સંયોગ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ની તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ એટર્ન જે આરડીએસ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ઓફ એટર્ની આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર સિત્તેર લાખ જેટલા રૂપિયાનું દેણું હતું અને જ્યારે બેંકે આ બાબતે સરફેસી એક મુજબ કાર્યવાહી કરી ત્યારે જે ફરિયાદી છે અને એમના પતિ હેમંત કોન્ટ્રાક્ટરને ખબર પડી હતી કે એમની ખોટી પાવર ફેક્ટરની તૈયાર કરીને આ લોન લેવામાં આવી છે અને જેના આધારે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ચારસો પાંસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર ચારસો વીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌ પ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા ત્યારબાદ એ સુપ્રીમ કોર્ટમાં બેલ માટે ગયેલા હતા સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમને આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીનની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનૈલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ

રજૂ કરેલી પાવર ફેક્ટરની હતી બજાજ ફાઈનાન્સમાં એની ઓરિજિનલ દસ્તાવેજો હાલ એની પાસેથી કબજે કરવાની કાર્યવાહી ચાલુ છે